પ્રવીણભાઈ જેઠી તરફથી આ ભંડારો રાખેલ છે વીરધામ હરિદ્વારમાં. આ અમારા નાથા કાકા છે, એમના હાથે હું દક્ષિણા અપાયેલી છે. અને પ્રવીણભાઈ જેઠીને બહુ બહુ ધન્યવાદ કે શ્રાવણ મહિનાની સોમથી અમાવસ્યા એટલે કે છેલ્લો દિવસ. હા, દેખો, લોકો બીજા પણ લોકો બહુ આનંદમાં છે અને બહુ મજા આવી ગઈ કે રાજુભાઈ, અમે એમને દક્ષિણા આપી શકીએ. મેં કીધું, જેને જે આપ્યું હોય તમે આપી શકો છો, અમને કોઈ પેલી છે નહીં. વીરધામ હરિદ્વાર, ઉત્તરાખંડ. બહુ જે યાત્રા રોકાયેલા હતા એ પણ બહુ ખુશ થઈ ગયા કે ભાઈ, પ્રવીણભાઈને ધન્યવાદ, ભંડારો કરાવ્યો એમને. આ બાપજીભાઈ મળી જાય, બાપજીભાઈ એમના પર મળી જાય. પ્રવીણભાઈને ધન્યવાદ કે આ ભંડારો આજે કરાયો. બહુ યાત્રાળુ એમને આશીર્વાદ આપે છે.